નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સૌભાગ્ય અને સમૃદ્ધિના પર્વ કેવડા ત્રીજની આજે કડાણા તાલુકાના લુહારના મુવાડા, દીવડા કોલોની અને સમગ્ર mahisagar જિલ્લામાં શ્રદ્ધા અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. પરિણીત મહિલાઓએ પોતાના પતિના દીર્ઘાયુષ્ય અને અખંડ સૌભાગ્ય માટે નિર્જળા વ્રત રાખી ભગવાન શિવ અને માતા પાર્વતીની વિશેષ પૂજા અર્ચના કરી હતી, જ્યારે કુંવારિકાઓએ મનપસંદ જીવનસાથીની કામના માટે વ્રતનું પાલન કર્યું હતું. આ પવિત્ર દિવસે કડાણા તાલુકાના દીવડા કોલોની તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા શિવાલયો વહેલી સવારથી જ ભક્તોથી ગુંજી ઉઠ્યા હતા. મહિલાઓ નવા વસ્ત્રો પરિધાન કરી પૂજાની સામગ્રી અને ખાસ કરીને કેવડાના પુષ્પ સાથે મંદિરોમાં ઉમટી હતી. શિવલિંગ પર જળાભિષેક, દૂધાભિષેક કરી બીલીપત્ર, ધતુરો અને કેવડો અર્પણ કરી શિવ પાર્વતીની આરાધના કરવામાં આવી હતી. શાસ્ત્રોક્ત માન્યતા અનુસાર માતા પાર્વતીએ ભગવાન શિવને પતિ સ્વરૂપે પામવા માટે કઠોર તપસ્યા કરી હતી અને ભાદરવા સુદ ત્રીજના દિવસે કેવડાના પુષ્પથી મહાદેવની પૂજા કરી હતી, જેનાથી પ્રસન્ન થઈ ભોળાનાથે માતા પાર્વતીનો સ્વીકાર કર્યો હતો. આથી આ દિવસે કેવડાના પુષ્પથી શિવજીની પૂજાનું વિશેષ મહત્વ રહેલું છે. દિવસભરના ઉપવાસ બાદ સાંજના સમયે મહિલાઓએ ઘરોમાં અને મંદિરોમાં સમૂહમાં કેવડા ત્રીજની વ્રતનું કથાનું શ્રવણ કર્યું હતું. પૂજા કરી પોતાના વ્રતને સંપન્ન કર્યા હતા. સમગ્ર દિવસ દરમિયાન વાતાવરણ ભક્તિમય રહ્યું હતું અને હર હર મહાદેવના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા હતા.